પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. પરંપરાગત રીતે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં જિલ્લાની સુરક્ષા અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી. પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ એપી જાડેજા વડગામા સાહેબ તેમજ હેડ કોન્સ્ટેબલ બીજી વાઘેલા સાહેબના હસ્તે પૂજન વિધિ કરવામાં આવી. પોલીસ સ્ટેશન વડાએ શસ્ત્ર પૂજન કરી માતાજીના આશીર્વાદ લીધા. પોલીસ સ્ટેશન અધિકારી તેમજ કોન્સ્ટેબલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્ર અને સમી તાલુકાની શાંતિ, સલામતી તથા સુરક્ષિતતા જળવાઈ રાખવાની પોતાની પ્રતિબદ્ધતા દોહરાવી. સમી તાલુકાની શાંતિ અને સલામતી અખંડ રહે તે માટે મળીને આદ્યશક્તિ માતાજીની સમક્ષ પ્રાર્થના કરી. દશેરાના પર્વ અને પરંપરાની ઉજવણી થકી પોલીસ બેડામાં પણ એક નવી ઉર્જાનો સંચાર થયો છે. Story by Naresh Thakar, Patan.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.